રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં ને જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો, બધા આનંદમાં છે ને? હમ બસ ત્યાં આનંદમાં હોય તો હવે મારે આજ તમને વાત એવી કરવી છે કે અહીંયા જે યુકેમાં બધા રીએ ને લંડનમાં સ્પેશિયલી જે રીએ ને, આપણે ઘણી વખત લંડન ફરવાઈ જઈએ ને બધા જતા હોય ટુરિસ્ટ બધા ને, આપણે પછી છે ને ત્યાં છે ને ઇઝી શું છે ખબર છે? આપણે કે બેઠા હોય હોટલમાં ને પછી આપણે ફટ દેખીને ઓર્ડર કરીએ એટલે ડિલિવરીવાળા ઘાઈ ઘા આવી જાય એમ. જસ્ટ ઇન અને ઉબેર, આ બે ખાસ બે છે ને, બે આપ આટલા જોરદાર અત્યારે હાલે, હોટમાં છે એમ. એટલે ટૂંકમાં ગમે ત્યાંથી આપણે ઓર્ડર કરવો હોય, પછી ગમે એ કોઈ પણ જગ્યાએથી, બધા એમાં મેકડોનાલ્ડ કયો કે પછી આપણે ડોમિનો કયો કે ગમે ને ગમે ત્યાં ઓર્ડર કરવો હોય એટલે આ જસ્ટ ઇન અને ઉબેરવાળા એ છે ને કંઈ કાંઈ આપણે ડિલિવરી કરી જાય ઘરે સીધે સીધા ને ફટાફટ આવે એમ, રાઈટ? તો આને હવે આ આવે છે ને આ થાય છે શું અત્યારે એનું એ હમણાં ષડયંત્ર એક હતું જોરદાર, નહીં ષડયંત્ર એવું નીકળ્યું કે મારે તમને મેં કીધું ભંડારા જ વાત કરું કે આવું આવું હાલે બધું એમ કે આપણે કંઈ ખબર નતા આ વસ્તુના એમ કે અહીંયા જે માણસો એટલે બધા બોટુમાં બધા આવે ને ભરાય ભરાઈને દુનિયાના માણસો, હમ અને આ રેકોર્ડ બ્રેક થઈ ગયો છે આ બે હજાર પચીસમાં તો વધારેમાં વધારે માણસ આવે ગયા પાછા એમ અટાણે. તો એ બધા આવે છે ભાઈ, શું કામ આવે છે અહીંયા ને એને કે આપણે અહીંથી થાય કે એને તો ક્યાં અહીંયા જોવો તો ખરી એસાઇલમ સીકર થાય ને વીસ વર્ષ એની મળે ને અહીંયા રેસિડન્સી ને હવે તો રેસિડન્ટની જો કે ના પાડ્યું, પણ છતાંય શું કામ આવે છે કે. તો હવે આમાં છે ને તમે એમ નહીં માનતા કે આપણે આજે ઓર્ડર કરીએ ને જે ડિલિવરી માટે જે માણસ આવે આપણે ડિલિવરી કરવા એ લીગલ હોય. લગભગ એમાં સ્પેશિયલી લંડનની અંદર લગભગ માણસો ઇલીગલ કામ કરે આ ડિલિવરીવાળા બધાય, એટલે ઇલીગલ વર્કર્સ ટૂંકમાં આ સાયલમ સીકર છે છે એ બધાય આવે છે. એ શું આવે, એ કઈ રીતે થાય છે ને કઈ રીતે એનું કારણ એની એના વિશે વાત તમને કરવી,
Story then. Channel migration. Channel migrants housed in taxpayer-funded hotels are working for food delivery riders within hours of arriving in the U K. This is according to a Sun exclusive, earning up to one thousand pounds a week. They use asylum accommodation as hubs for black market work on apps like Deliveroo and Just Eat. Both companies insist they are constantly working to crack down on anyone working illegally on their platforms. Migrants, of course, are banned from working in the U K uh, if they've been here for less than twelve months.
વાત તમને કરવી મારે કે આ બધા જે બોટુમાં આવે ને આવ્યા પછી સીધે સીધા એને ખબર છે ને કે હોટલમાં ઉતારે.
Let's speak with Robert Bates, research.
લંડનમાં ટેક્સ પેયરની હોટલ એટલે આપણે આપણે પે તો ટેક્સ બધું આપણે ભરીએ ને એને હોટલું મળીએ ને હોટલ થ્રી સ્ટાર હોટલમાં હવે ખાવું પીવું ને રહેવું બધું એમાં. હમ એને કંઈ એક જાતનો એક પેની કોઈ દેતા નથી. ઉલટાના હવે એ છે ને અઠવાડિયાના પાંચસો પાંચસો પાઉન્ડ કમાય છે. એને શું કરવાનું, એક જ વસ્તુ, એક ઇલેક્ટ્રિક બાઇક લઈ લઈએ, એમણે એ બાઇક પણ પાછી ભાડે લીધી હોય એમ.
અને ફોન તો હોય લગભગ પાસે બધાય, રાઈટ? સિમ કાર્ડ નાખી દઈએ અને એમાં આપ ડાઉનલોડ કરી નાખે ને એ છે ને સીધા આ ડિલિવરીવાળા છે ને, તો કે ડિલિવરી પણ એ કઈ રીતે, how is possible એમ, એવું કઈ રીતે હોય એમ. તો આ જે છે મોટી મોટી જે કંપની આ જે છે જસ્ટ ઈટ અને ઉબેરવાળી, હવે એ છે ને એ તમારે માનો કે કામ તમારે કરવું હોય તો અહીંયા લીગલી જે માણસો હોય એને લીગલી એના બધા ડોક્યુમેન્ટ આપણે કરાવો ને તમે, એટલે એ સીધે સીધું આપણને કામ મળે, બરાબર છે? આપણી પાસે બધું હોવું જોઈએ, નેશનલ ઇન્સ્યોરન્સ ને આ તે ડોક્યુમેન્ટ બધા કરી નાખો એટલે ડાયરેક્ટલી સીધે સીધા આપણને કામ એ આપે ડિલિવરીનું, રાઈટ? હવે સેલ્ફ એમ્પ્લોયડ તરીકે એમ, આમ સેલ્ફ એમ્પ્લોયડ તરીકે હવે કામ એક વખત આપે આપણને, એટલે પછી આપણે શું કરીએ કે આવા જે માણસ જે છે એને સીધે સીધું આપી દઈએ કે ભાઈ ઓરાઈટ, તું મને અઠવાડિયાના છે ને વીકના સિત્તેર પાઉન્ડ આપતો જાજે, રાઈટ? અને આ ડિલિવરીનો આ ડાઉનલોડ કરેલ ને મારા નામે તું દીધા રાખ તું એમ. એટલે નામ બીજું હોય, એટલે એ બે ત્રણ એકાઉન્ટ કરે એટલે ખોલાવી નાખે ને પછી નામ બીજા હોય ને આ ભાઈ એને બદલે કામ કરે અને જે પૈસા આવે એમાંથી આ એનું ભાડું લઈ લઈએ, આ ભાડું આ ભાડે ટૂંકમાં આપે એમ, ભાડું હાથ માણસ રાખે, સમજ્યા? કે આપણે માનો કે કંપની હોય, આપણે ટેક્સીની કેમ કંપની હોય, ટેક્સીની કંપની હોય ને આપણે પછી બીજા માણસોને દઈએ કામ કે ઓરાઈટ છે તમે ભલે નામ આપણું રહીએ પણ બીજાને દઈએ ને, આ આવી રીતે કરે અને બધાય ટોટલી ઇલીગલ માણસો એમ, એટલે લગભગ માણસો એમ. હવે આ બધું ષડયંત્ર હમણાં જ આ બધા જે એક અહીંની અહીંની જે પેલું પેપર છે, પેપરવાળાએ હમણાં એ કાઢ્યું, તો મેં કીધું ચાલો તમારે શેર કરું કે આ કઈ રીતે હાલે બધું ખેલ બધો કઈ રીતે હાલે, તો શેર કરું તમારે. એમાં એમાં શું કહે છે જો વાર્યું. હમ Illegal migrant flock Britain for easy money food delivery job, બરાબર? હવે asylum seekers house is Home Office, right? આ છે ને કેટલા જો કમાય છે. Migrant are making up to five hundred a week working for delivery service including Deliveroo, Just Eat and Uber Eats. It has been revealed in a month long Telegraph investigation. Telegraph વાળાએ ઇન્વેસ્ટિગેશન કર્યું એને પોતાનું ને એમાં આ બધું રિવીલ થયું છે. અને આ બધા જો આમાં આમાં બધું કહે છે, migrant house in Home Office funded U K hotels have told how they share bike and illegal e-bike, many modified to exceed speed limits and work for delivery apps as sub substitute rider. Substitute એટલે સબસ્ટિટ્યુટ કરી નાખે એને બદલે, રાઈટ? ઓનર બદલે આ જાય માણસ, એટલે આપણે ટૂંકમાં રિયલ માણસ જે જેને આપણે એમાં લખેલો હોય એ માણસ ન હોય, માણસ બીજો હોય ટૂંકમાં એમ.
ડિલિવરી કરવા આપણને આવે એટલે ત્યાં, નહીં તો આવું તો કંઈ એકનું નથી ને. આ જો આ કેટલા માણસો અહીંયા આવ્યા અહીં તો એમ જે બતાવે છે આ ફિગર બધાય કે આ આ બે હજાર બાવીસમાં એ કહે છે કે જે ફોર્ટી ફાઇવ થાઉઝન્ડ માણસ આવ્યા હતા, તો અત્યારે આ બે હજાર પચીસ હાલે છે, બે હજાર પચીસમાં અત્યારે અત્યાર સુધીમાં નિયરલી વીસ હજાર માણસ તો આવી ગયા લીગલ. એટલે લીગલ આ ફિગર લીગલ છે એમ, આમ ઇલીગલ પણ ફિગર તમે કહો કે લીગલ ક્યાંથી હોય એમ, એ ઇલીગલ એટલે ટૂંકમાં આ ગણતરીવાળા, બાકી બીજા ગણતરી વગરના માણસો તો બીજા અહીં એ તો બધા જુદા. તો વીસ હજાર માણસ આવે ગયું હટાણે આ છ મહિનામાં, તો બીજા છ મહિના એટલે હવે લગભગ આ જાહે આંકડો અત્યારે તો આગળ છે ટૂંકમાં ઉણા કરતાં, આ જે ફિગર છે એ આગળ છે ઉણા ગયા બધાય ફિગર કરતાં એમ. એટલે એ માણસો આવે છે, શું કામ ના આવે એમ. હવે એની પાસે શું આની બધા આ જે આવ્યા હોય ને એની પછી એ ઓલા માફિયાવાળા બધા માફિયા જે લેતા હોય બધા પૈસા ને અહીંયા પહોંચાડતા હોય, એ એને એને કીધું હોય કે ભાઈ અમારે આ બે હજાર પાઉન્ડ બે હજાર પાઉન્ડમાં તમને પુગાડી દીધું. હવે એ બે હજાર પાઉન્ડ એટલે આવી રીતે અહીંથી સીધા બચાવીને સીધા એ મોકલી દઈએ, એની દે દઈએ પૈસા એમ. એટલે આ ધંધો હાલે છે હવે. હવે આ ધંધાના આપણે ખબર નતા ને આ ધંધામાં આપણે કોઈ આપણા માણસો છે જ નહીં, ઇન્ડિયાના માણસો નથી આમાં એમ. આમાં જે માણસો વધારે જે છે ને એ બધા મિડલ ઇસ્ટના વધારે છે અને બાકી આફ્રિકન કન્ટ્રીના છે. એ બધા એ ટૂંકમાં આ આવું બધું કરે છે ખેલ, અને ખેલ બહુ મોટો. હવે ખબર પડ્યા તે હવે છે ને આ લોકો ચેક કરે છે, રાઈટ, ચેક કરીને જોવે છે કે શું થાય એમ ખરેખર આ બધું એવું છે. તો એ એ મેં કીધું આમાં આમાં ખૂબી છે ને, બાકી કેવી ખૂબી છે જુઓ, રાઈટ. આમાં જુઓ લ્યો, આ migrant getting illegal one thousand a week delivery driver job within hours of arriving in U K. આ થોડા ટાઈમે આવ્યા પછી સીધે તો કઈ કઈ લાગે જ જાય કે ને આ એની જે હોટલ છે ને એ તમને વીડિયો તમને સાથે બતાવી. Migrant arriving in the U K on a small boats are working illegal and delivery driver within hours arriving in the U K. An investigation by Daily Express found dozens of migrant staying in a taxpayer funded London hotel operating as delivery drivers for some of the biggest company in the U K. બોલો, હવે આવું બધું હાલે છે અહીંયા. એટલે આપણને વિચાર આવે કે સારું આ આપણે ટેક્સ ભરીએ ને આપણે આ કરીએ ને હવે આ કેવી રીતે, પણ આનું કારણ આ વસ્તુ છે કે ખેલ આ વસ્તુનો છે કે કારણ કે આમાં આમાં હવે પકડવા કઈ રીતે પકડે, એટલે હવે જો પકડવા હોય તો પછી એને ટૂંકમાં જો આજે આ જે કંપની મોટી જે ડિલિવરી વાળી મોટી જે કંપની છે ને એ આજે આ પાછા બીજાને જે આપે છે ને એ બધું બંધ કરી દે ને ડિસ્ટ્રીબ્યુશન, અને ડાયરેક્ટ જ સીધે સીધા જો કરે ને તો થાય એમ. તો ભાઈ ડાયરેક્ટ કંઈ કરતા નથી ને આવી રીતે કરે એટલે એનો ફાયદો ઉઠાવે. તો કાં હે ને હવે આ જે હોમ ઓફિસવાળા માણસો એને પછી હવે તો ચેક કરે છે, પણ એ આ બધા થયા પછી ખુલ્યા પછી, પણ કેટલાક કરે ને કેટલાક થાય આમાં. હમ એટલે આને લીધે માણસો અત્યારે હવે આ ખબર પડ્યા એટલે માણસો અહીંને બધા માણસો જે ગુસ્સામાં છે, બધા જે અહીંના લોકલ માણસો, સિટીઝન્સ, એ બધા ગુસ્સામાં એટલે છે કે આપણે કમાઈએ, બરાબર, સીધી વાત છે ને કે જે માણસો અહીંયા કામ કરે છે લીગલી અને ટેક્સ ભરે છે, રાઈટ, એના પૈસે ઓલા લોકો આ હાયર હોટલ કરે છે, ગવર્મેન્ટ ગવર્મેન્ટ હાયર હોટલ કરે ને આ જે બધા બહારથી આવે છે જે ઇલીગલ માણસો એમાં રાખે છે અને ખવડાવે એને. અને એ વસ્તુ આ આ આ પોસિબલ જ આ કઈ રીતે હાલે એમ. એટલે આ દેશનો કહેવાનો મતલબ કે આ આવી બધી જે છે અત્યારે, એટલે આ ટોટલ ટૂંકમાં લેબર ગવર્મેન્ટ કે સ્ટામરની લેબર ગવર્મેન્ટ અત્યારે હાવ ટોટલી ફેલ ગઈ છે ને બધાએ હવે પસ્તાય કે આને મત દઈ નહીં કે આપણે ભૂલ કરી, એના કરતાં કન્ઝર્વેટિવને મત દીધા તો સારું. એટલે આવી બધું હાલે છે. તો મેં કીધું હાલો ભંડારા રે વાતો કરીએ. હમ તો બસ એવું છે. તો પાછા વળી નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ મન, જય વિંજાત ભગત. તો આવજો બધા.